वो मेरा बेल्ट निकाला मैंने, वो ट्राई किया, वो जहाँ से निकल सकता वहाँ से, तो मैं निकल गया वहाँ से। मेरे सामने नज़रों के सामने एयर हॉस्टल और दूसरे आंटी अंकल सभी उसमें मैस हो गए थे सभी।
अच्छा, थोड़ा सा बता पाएँ, जब जैसे ही टेक ऑफ हुई फ्लाइट क्या हुआ था और अचानक से ये कैसे हादसा हुआ?
टेक ऑफ के बाद एक मिनट के अंदर ही जब टेक ऑफ हुआ ना, तो सडनली 5-10 सेकंड कैसे लगा जैसे स्टक हो गया वो। बाद में से मेरे को लगा कि कुछ हुआ। बाद में प्लेन में लाइट ऑन हो गई, ग्रीन और वाइट। बाद में वो पता नहीं वो प्लेन टेक ऑफ ज़्यादा करने के लिए वो रेस तो बोलते हैं क्या, रेस दिया होगा ऐसा कुछ, और सीधा स्पीड में ही घुस गया जहाँ वो क्या था वो
हॉस्टल, वो हॉस्टल था एक हॉस्पिटल का।
हाँ, हॉस्टल में, और सब सामने में सामने सब हुआ।
ये जब फ्लाइट जब क्रैश हुई उस समय हॉस्टल पे लैंड की थी, उसी समय आप बाहर निकले थे?
नहीं, क्योंकि I think मेरे को जब मैं जो साइड पे था ना, वो साइड हॉस्टल पे नहीं लैंड हुई थी। हॉस्टल के जो ग्राउंड फ्लोर है ना, जैसे नीचे, वहाँ लैंड हुई थी। तो मुझे दूसरे के बारे में मेरे को पता नहीं, लेकिन मैं जहाँ लैंड हुआ था ना, वो नीचे की साइड थी। तो जब वहाँ थोड़ा पेस भी था प्लेन के जब बाहर, तो जब जैसे मेरा डोर टूटा ना सब, तो मैंने देखा ना जब सामने कि थोड़ा इधर पेस है, तो मैं ट्राई कर सकता हूँ निकलने के लिए, तो मैंने ट्राई किया निकलने के लिए, तो फिर मैं निकल गया उधर, क्योंकि अपोजिट साइड पे थे ना वो बिल्डिंग का वो था ना दीवार, तो उधर से कोई शायद नहीं निकल सका होगा, क्योंकि उधर पूरा उधर ही क्रैश हुआ था। मैं जो जहाँ था वहाँ ही थोड़ा पेस था, फिर भी मेरे पता नहीं मैं कैसे बचा हूँ, क्योंकि मेरे नज़र के सामने ही सब दो एयर हॉस्टल वो अंकल आंटी सब उधर ही सब।
आप पैदल चल के आए वहाँ से निकल के?
हाँ, और थोड़ा जब आग लगी ना, मेरा लेफ्ट हैंड भी जल गया थोड़ा। फिर एम्बुलेंस मेरे को उठा लेके इधर आया हॉस्पिटल में।
अभी इलाज वगैरह कैसा हो रहा है, अभी कैसा फील कर रहे हैं आप?
इलाज बहुत अच्छा है, यहाँ के लोग बहुत सपोर्टिंग है, बहुत अच्छा इलाज कर रहे हैं सब।
તો પ્લેનમાં એકમાત્ર જે બચેલા યાત્રી હતા તેનું આપણે ઇન્ટરવ્યૂ જોયું. તેમનો રમેશ વિશ્વાસ નામનો આ યાત્રી છે, જેણે 242માંથી માત્ર એક આ એ જ યાત્રી છે જેણે પોતાનો જીવ બચાવ્યો. રમેશ વિશ્વાસ જે વિમાનની 11A નંબરની સીટ ઉપર સવાર હતા. હું કેવી રીતે બચ્યો તે હું જ નથી જાણતો તેવા આ શબ્દો રમેશ વિશ્વાસના હતા. તો સૌજન્ય ડીડીના માધ્યમથી જે આપણે ઇન્ટરવ્યૂ જોયો, પ્લેનમાં એકમાત્ર બચેલા વ્યક્તિ જે હતા, યાત્રી જે હતા, તેમનું આ ઇન્ટરવ્યૂ હતો. તેમણે પહેલાં તો આપવીતી જણાવી કે પ્લેન જે ઉપડ્યું અને તેની સાથે જ અમુક જ સેકન્ડમાં, લગભગ 40થી 45 સેકન્ડમાં જ વિમાન જાણે કે વચ્ચે એક મિનિટ માટે આમ ઊભું રહી ગયું હોય તેવા પ્રકારની સ્થિતિ હતી અને ત્યારબાદ વિમાનમાં લાઇટો થવા માંડી, વ્હાઇટ અને ગ્રીન કલરની, રેડ કલરની અલગ અલગ પ્રકારની લાઇટો થવા માંડી, એટલે તમામ લોકો જે યાત્રીઓ પ્લેનમાં સવાર હતા તે કંઈ પણ સમજે તે પહેલાં જ ક્રેશ થઈ ગયું આ પ્લેન. અને ત્યારબાદ તેમની બાજુમાં જ એકદમ ઇમરજન્સી એક્ઝિટનો દરવાજો હતો, તે ખુલી ગયો અને થોડી જ સ્પેસ હતી જેમાંથી તેઓ નીકળી ગયા. તેમણે કહ્યું કે મારી આજુબાજુમાં મેં જોયું, મારી આંખોની સામે જ કે બે જે યાત્રીઓ હતા તેઓ પણ દાઝવા માંડ્યા, પરંતુ તેમની બીજી સાઈડ જે હોસ્ટેલની દિવાલ આવી ગઈ હતી જેના કારણે કોઈ નીકળી ન શક્યું, પોતાને બચાવી ન શક્યું. પરંતુ જે વિશ્વાસ, રમેશ વિશ્વાસ જે વ્યક્તિ નામનો બચી ગયો છે, તેમણે કહ્યું કે મારી બાજુમાં થોડી જ સ્પેસ હતી જ્યાંથી હું નીકળી ગયો અને મેં ભાગવાનો પ્રયાસ કર્યો. આ વ્યક્તિ જાતે પ્લેનમાંથી કૂદી અને ત્યાંથી ચાલીને બહાર આવી ગયા. જે વિડીયો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો ગઈકાલનો, આ રમેશ વિશ્વાસ નામનો વ્યક્તિ જે પ્લેનમાં સવાર હતા, 224 42 જે લોકો હતા તેમાંથી એકમાત્ર બચનાર આ વ્યક્તિ હતા.
પ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવના 15 લોકો છે તે ગઈકાલે લંડન જઈ રહ્યા હતા. આ તમામ લોકોની ખબર નથી, પરંતુ એક વ્યક્તિ જેનું નામ વિશ્વાસ છે અને આ વિશ્વાસ રમેશ છે તે આ એકમાત્ર એવો માણસ છે જે આ દુર્ઘટનામાં બહાર નીકળ્યો હતો. તેના વિડીયો વાયરલ થયા હતા અને આ વિશ્વાસ છે તેનું મકાન છે જે દીવના દગાચી ગામે આવેલું છે. અત્યારે આ મકાન પટેલવાડી જે દગાચીને અડીને આવેલું છે, દીવની પટેલવાડી આ મકાન આવેલું છે. અહીંયા પર તેના પરિવાર આખો છે તે ઘરે તાળું મારીને શાયદ અમદાવાદ પહોંચ્યો છે, પરંતુ આસપાસના વિસ્તારના ગામના લોકો છે, પાડોશી છે, તેમને પૂછે કે આ વિશ્વાસ કેટલા સમયથી દીવ હતો, લંડન હતો, ક્યાં દીવ નીકળ્યો છે, એના પરિવારનું કોણ કોણ, શું ખબર છે અહીંયાની, એ આ લોકોને પૂછે. સાહેબ, આપનું શુભ નામ શું?
નારાયણરામજી.
નારાયણભાઈ રામજીભાઈ.
હા
અચ્છા નારાયણભાઈ, આ વિશ્વાસને કાલે તમે વિડીયો તો જોયા જ હશે, તો આ વિશ્વાસ છે તે કેટલા સમયથી લંડન હતો, અહીંયા શું તેના પરિવાર?
હા હા, એ તો ક્યારનો છે, લગભગ તો ઘણા વર્ષો થઈ ગયા,
હમ
પણ 15, 16, 20 વર્ષ થઈ ગયા. એ તો નાના હતા ત્યારના ગયા છે નહીં.
અચ્છા, પછી એના ઘરમાં અહીંયા કોણ કોણ હતું?
અહીંયા તો કોઈ જ નહોતું. એ હમણાં હતા તે આવે ને જાય, આવે ને જાય, કેમ કે એ લોકો હા હા, એ બે ભાઈઓ હતા હમણાં બોટું હસવા માટે, પછી બોટું બંધાઈ ગયું એટલે પાછા એ લોકો અમે જાય જ હવે.
ઘરે તાળું હોય. હા, એને હા, ક્યારે આવ્યા હતા અહીંયા?
હા બસ અહીંયા આવ્યા હતા 2, 3, 4 મહિના કે મહિનો થયો હોય.
અચ્છા, એની બોટું અહીંયા ચાલે છે, તો લઈ છે, રહી છે લંડન.
હા, એટલે રે લંડન ને અહીંયા બીજા માણસો છે ને મહેતાજી ને બધા બોટું ટંડેલું ને આ રીતે એની બધી, એટલે પૈસા આપવા માટે જ આવ્યા હતા બધી ફાઇનલ કરવા માટે, કે સિઝન પૂરી થઈ ગઈ એટલે પગાર ચૂકવવા માટે.
હમ હમ હા, અચ્છા, તમને મળ્યા હતા કે?
પછી એ લોકો ગયા. હા, હું અહીં બાજુમાં રેમ એટલે મને મળ્યા હતા.
હમ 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 પછી કાલે શું મેસેજ મળ્યા?
કાલે મેસેજ મળ્યા કે બપોરના 1-2 વાગ્યાને ક્યારે ખબર પડી કે બ્લોક થઈ ગયું ઓલો ફ્લાઇટ.
હમ
એ પછી તો અમે હાસી ખોટી છે કે નથી એ તમારે જાણવું પડે ને.
હમ
જાણ્યા કે તો કેમ કેવું અમારે, કારણ કે હાસું છે.
બરાબર છે. એનો ભાઈ પણ હતો વિશ્વાસનો સાથે,
હા, વિશ્વાસની તિનકો બે ભાઈઓ હતા અજયની.
એ ત્યાં શું કામ કરે લંડન?
એ લંડન તો હું કામ કરે કેમ ખબર પડે મને?
અચ્છા સાહેબ, તો તમારે